છૂટું થવા માંગુ છું, પરંતુ તેઓએ મને ખૂબ બળજબરીપૂર્વક ગાધી રાખેલ હતી.
દહેગામમાં ધોળા દિવસે અપહરણની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દહેગામ પોલીસે સમગ્ર ઘટના પર તપાસ શરૂ કરી છે, ત્યારે અપહરણ કરાયેલી યુવતીનું નિવેદન પણ સામે આવ્યું છે. આવો સાંભળીએ.
મારું નામ રબારી આયુષી રાજુભાઈ, ઉંમર વીસ વર્ષ. હું મારા હોશો હવાસમાં કોઈ પણ જાતના શારીરિક કે માનસિક દબાણ વગર મારા માતા પિતા પાસે આવેલ છું. મેં પટેલ રવિ સાથે લવ મેરેજ કરેલ હતા, પણ અમારા વિચાર ન મળતા હોવાના કારણે ત્યાં ત્યારે હું ત્યાંથી છૂટું થવા માંગુ છું, પરંતુ તેઓએ મને ખૂબ બળજબરીપૂર્વક ગાધી રાખેલ હતી તથા કોઈ પણ રબારીઓનું તથા મારા માતા પિતાને સંપર્ક કરી છે જાનથી મારી નાખીશું, તેથી હું ડરી ગયેલ હતી. તારા નાના નાના ભાઈને ઉપાડ લેશું, જાનથી મારી નાખીશ, તેથી હું ત્યાંથી નીકળી શકતી નથી, પરંતુ મારે રહેવાનું નહીં, તેથી કોન્ટેક્ટ કરી લીધો અને મને જે ભાઈઓ લેવા આવ્યા હતા તે મારી મરજીથી લઈ ગયેલ હતા. તે કોઈ ગુનેગાર નથી. સીસીટીવીમાં જે દેખાય છે એ ઝપાઝપી મને બચાવવા માટે થાય છે. મારા માતા પિતા તથા બીજા અન્ય લોકો બળજબરીથી લાવ્યા નથી, તે બધા નિર્દોષ છે.
સોલાર સિસ્ટમ લગાવો અને મેળવો ઇઠ્યોતેર હજાર સબસિડીનો લાભ ને તહેવાર નિમિત્તે ઓફિસ આવી બુકિંગ કરાવનારને ટ્રોલી બેગ એકદમ ફ્રી. વધુ માહિતી માટે સે સોલારનો સંપર્ક કરો.